કીર્તિકુમાર હાથીના સ્વરમાં મેઘબિંદુનું ગીત આપ સાંભળી રહ્યા હતા. આ સાથે જ સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્રથી કરવામાં આવ્યું. બપોરના 1:20 થઈ છે. હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશમાંથી નક્સલવાદ અને માઓવાદને જડમૂળથી નેસ્તનાબૂદ કરવાનો સંકલ્પ કરતા પ્રધાનમંત્રી. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિએ સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પી. પ્રજાસત્તાક પર્વની તર્જ ઉપર દેશમાં પ્રથમ વખત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એકતા પરેડ યોજાઈ. પ્રધાનમંત્રીએ પરેડની સલામી ઝીલી. ભારત અને અમેરિકાએ સંરક્ષણ ક્ષેત્રમાં સહયોગ માટેના કરાર ઉપર હસ્તાક્ષર કર્યા. ભાજપે બિહાર વિધાનસભાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો. મહાગઠબંધન સહિતના પક્ષોની તડામાર તૈયારીઓ. અને ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે બીજો મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ નાગરિકોને એક થવા સાથે વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા અને રાષ્ટ્રની પ્રગતિ માટે પોતાને સમર્પિત કરવા અપીલ કરી છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એકતાનગરમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી પ્રસંગે વિશાળ સભાને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું કે 2014થી સરકારે નક્સલવાદ અને માઓવાદી આતંકવાદને પ્રચંડ ફટકો આપ્યો છે. તેમણે માઓવાદ અને નક્સલવાદને નેસ્તનાબૂદ કરવાનો સંકલ્પ કર્યો હતો.
सच्चाई ये है कि अगर देश की सुरक्षा और पहचान खतरे में आएगी तो हर व्यक्ति खतरे में आएगा। इसलिए हमें आज राष्ट्रीय एकता दिवस पर फिर से संकल्प लेना है, हम भारत में रह रहे हर घुसपैठिए को बाहर निकाल करके ही रहेंगे।
પ્રધાનમંત્રીએ કરોડો લોકો દ્વારા લેવામાં આવેલા એકતાના શપથમાં રાષ્ટ્રવ્યાપી ભાગીદારી ઉપર પ્રકાશ પાડ્યો. રાષ્ટ્રીય એકતાને મજબૂત કરવાના સામૂહિક સંકલ્પ લઈને રન ફોર યુનિટી દેશભરમાં યોજાઈ રહી હોવાનું પણ તેમણે કહ્યું હતું. સ્વતંત્રતા પછી સરદાર પટેલે એક ભારત શ્રેષ્ઠ ભારતના વિઝનને મૂર્તિમંત કરીને 550થી વધુ રજવાડાઓને એક કરવાનું અશક્ય કાર્ય શક્ય કર્યું હતું.
देश भर में हो रही एकता दौड़, रन फॉर यूनिटी, कोटि कोटि भारतीयों का उत्साह, हम नए भारत की संकल्प शक्ति को साक्षात महसूस कर रहे हैं। अभी यहां जो कार्यक्रम हुए, जो अद्भुत प्रस्तुति हुई, उनमें भी अतीत की परंपरा थी, वर्तमान का श्रम और शौर्य था और भविष्य की सिद्धि की झलक भी थी।
શ્રી મોદીએ જણાવ્યું કે જમ્મુ કાશ્મીરમાં કલમ 370નો અમલ કરવામાં આવ્યો હતો.
कांग्रेस ने सरदार साहब के विजन को भुला दिया, लेकिन हम नहीं भूले। 2014 के बाद देश ने एक बार फिर उनकी प्रेरणा से भरी फौलादी इच्छा शक्ति को देखा है। आज कश्मीर आर्टिकल 370 की जंजीरों को तोड़कर पूरी तरह मुख्य धारा से जुड़ चुका है। आज पाकिस्तान और आतंक के आकाओं को भी पता चला है कि भारत की असली ताकत क्या है।
શ્રી મોદીએ વિપક્ષ ઉપર પણ રાજકીય રાગદ્વેષ રાખવાનો આરોપ લગાવીને પ્રહાર કર્યા હતા.
लोकतंत्र में मतभेद स्वीकार्य है, मनभेद नहीं होना चाहिए। आजादी के बाद जिन लोगों को देश ने दायित्व सौंपा, उन्हीं लोगों ने अपनी सोच और विचारधारा से अलग हर व्यक्ति और संगठन का तिरस्कार किया, उसे डिस्क्रेडिट करने की कोशिश की। देश में राजनैतिक छुआछूत को एक कल्चर बना दिया गया था।
આ પ્રસંગે પ્રધાનમંત્રીએ સૌને એકતાના શપથ લેવડાવ્યા હતા. અગાઉ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાતના કેવડિયા ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ રાજ્યો દ્વારા પરેડ યોજાઈ હતી, જેમાં નારી સશક્તિકરણને પ્રાધાન્ય આપી મહિલાઓએ વિવિધ દળોનું નેતૃત્વ સંભાળ્યું હતું. સાંભળીએ એક અહેવાલ.
એકતા પરેડમાં વિવિધ દળોએ અને બેન્ડે ભાગ લીધો હતો, જેમાં સીમા સુરક્ષા દળ બેન્ડ, આઈટીબીપી, સીઆઈએસએફ બેન્ડ, આંધ્રપ્રદેશ, આસામ, છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર સહિતના રાજ્યોની પોલીસ ટુકડીઓ, શ્વાન, અશ્વ અને ઊંટ સહિતના દળોએ રાષ્ટ્રીય એકતા, શાંતિ, શિસ્ત અને મહિલા સશક્તિકરણના પ્રતિકરૂપ પ્રદર્શન કર્યું હતું. આ સાથે પ્રથમવાર એકતાનગર ખાતે દિલ્હીના ગણતંત્ર દિવસની જેમ જ સશસ્ત્ર દળ અને વિવિધ રાજ્યો દ્વારા પોતાની વિશેષતાઓ અને સિદ્ધિઓ દર્શાવતા ટેબ્લો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આ ટેબ્લો પરેડમાં ગુજરાત સરકાર દ્વારા તૈયાર કરાયેલો અને અખંડ ભારતના નિર્માણમાં સરદાર સાહેબના અમૂલ્ય યોગદાનને ઉજાગર કરતો ટેબ્લો લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. હવાઈ દળ દ્વારા એર શો, ગુજરાત પોલીસ અને સીઆરપીએફની મહિલા કર્મીઓ દ્વારા સંયુક્ત વેપન ડ્રીલનું નિદર્શન, સીઆઈએસએફ દ્વારા પારંપરિક યુદ્ધ કલા પ્રદર્શન, બીએસએફ દ્વારા ડોગ શો સહિત અદ્ભુત પ્રદર્શનો સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. કરણ પરમાર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હી ખાતે લોખંડી પુરુષ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હતી. તેમણે સરદાર પટેલની જન્મજયંતિની શુભકામના પાઠવતા સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી પટેલને દૂરદર્શી નેતા અને રાષ્ટ્ર નિર્માતા તરીકે લેખાવ્યા હતા. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપતા તેમના અટલ સંકલ્પ અને દ્રષ્ટિકોણથી વિવિધતા ધરાવતા રાષ્ટ્રને એક લોકશાહી પ્રજાસત્તાકમાં જોડવામાં આવ્યું હોવાનું કહ્યું હતું. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી રાધાકૃષ્ણને નાગરિકોને એકતા અને અખંડિતતાના શ્રી પટેલના આદર્શોને જાળવી રાખવા માટે ફરીથી પ્રતિબદ્ધ થવા આહવાન કર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે નવી દિલ્હીના રોહિણી ખાતે આંતરરાષ્ટ્રીય આર્ય સમિટમાં ભાગ લેશે. આ કાર્યક્રમ મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતિ અને આર્ય સમાજની સમાજ સેવાના 150 વર્ષની ઉજવણી નિમિત્તે જ્ઞાનજ્યોતિ મહોત્સવનો એક ભાગ છે. પ્રધાનમંત્રી આ પ્રસંગે સંબોધન પણ કરશે. આ સમિટ ભારત અને વિદેશમાં આર્ય સમાજ એકમોના પ્રતિનિધિઓને એક સાથે લાવશે, જે મહર્ષિ દયાનંદના સુધારાવાદી આદર્શોની સાર્વત્રિક સુસંગતતા અને સંગઠનના વૈશ્વિક આઉટરીચને પ્રતિબિંબિત કરશે. ભારત અને અમેરિકાએ આજે આગામી 10 વર્ષ માટે સંરક્ષણ ક્ષેત્રમાં સહયોગ માટે એક કરાર ઉપર હસ્તાક્ષર કર્યા. સોશિયલ મીડિયા પોસ્ટમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે જણાવ્યું કે તેમણે મલેશિયાના કુઆલાલંપુરમાં US Secretary of War Pete Hegseth સાથે મુલાકાત કરી હતી. બેઠક દરમિયાન બંને પક્ષોએ એક સંરક્ષણ માળખા ઉપર હસ્તાક્ષર કર્યા, જે બંને પક્ષોમાં પહેલેથી જ મજબૂત સંરક્ષણ ભાગીદારીમાં એક નવા યુગની શરૂઆત કરશે. સંરક્ષણ મંત્રીએ કહ્યું હતું કે આ ભાગીદારી મુક્ત, ખુલ્લા અને નિયમો આધારિત ઇન્ડો પેસિફિક ક્ષેત્રને સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ પગલું છે. ભાજપ અને જેડીયુની આગેવાની હેઠળના એનડીએ ગઠબંધને આજે પટનામાં બિહાર વિધાનસભા ચૂંટણી માટેનો પોતાનો ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો, જે યુવાનો, રોજગાર, કૌશલ્ય વિકાસ, ખેડૂતો, પછાત વર્ગો, દલિતો અને મહિલાઓના સશક્તિકરણ ઉપર કેન્દ્રિત છે. તેમાં આગામી 5 વર્ષમાં 1 કરોડ સરકારી નોકરીઓ અને રોજગારનું નિર્માણ કરવાનું વચન આપવામાં આવ્યું છે. શાસક ગઠબંધને આર્થિક ઉત્થાન પહેલ દ્વારા 1 કરોડ મહિલાઓને લખપતિ દીદી બનવા સક્ષમ બનાવવાનું પણ વચન આપ્યું છે. ઢંઢેરામાં ગરીબો માટે 50 લાખ નવા પાકા મકાનો બનાવવા, નબળા જૂથો માટે સામાજિક સુરક્ષા પેન્શન સુનિશ્ચિત કરવા, સરકાર બન્યા પછી રાજ્યના ખેડૂતોને એમએસપી ગેરંટી પૂરી પાડવા સહિતના વચનો આપવામાં આવ્યા છે. આ સાથે મહાગઠબંધન સહિતના અન્ય પક્ષોએ પણ ચૂંટણીની તૈયારીઓ આરંભી છે.
ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં મેલબોર્ન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે 5 મેચની ટી-20 ક્રિકેટ શ્રેણીની બીજી મેચ આજે રમાશે. મેચ ભારતીય સમય મુજબ બપોરે 1:45 શરૂ થશે. પહેલી મેચ વરસાદના કારણે વિલંબિત થઈ હતી, જેના કારણે મેચ રદ કરવામાં આવી હતી. હવામાન વિભાગે આજે ઉપ હિમાલય, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. આ સાથે બિહારમાં અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ, જ્યારે ઉત્તરપ્રદેશ, gujarat અને આંદામાન નિકોબાર ટાપુઓમાં ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. ઝારખંડ, કોંકણ, ગોવા અને ઉત્તર પૂર્વીય રાજ્યોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશમાંથી નક્સલવાદ અને માઓવાદને જડમૂળથી નેસ્તનાબૂદ કરવાનો સંકલ્પ કરતા પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિએ સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પી. પ્રજાસત્તાક પર્વની તર્જ ઉપર દેશમાં પ્રથમ વખત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એકતા પરેડ યોજાઈ. પ્રધાનમંત્રીએ પરેડની સલામી ઝીલી. ભારત અને અમેરિકાએ સંરક્ષણ ક્ષેત્રમાં સહયોગ માટેના કરાર ઉપર હસ્તાક્ષર કર્યા. ભાજપે બિહાર વિધાનસભાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો. મહાગઠબંધન સહિતના પક્ષોની તડામાર તૈયારીઓ. અને ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે બીજો મુકાબલો. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और ભુજ.